પાલીતાણામાં સામાજિક એકતા સમિતિ દ્વારા ફટાકડા સ્ટોલનું આયોજન, તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી. હવે દિવાળીના ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ફટાકડાના વેપારીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ગ્રાહકી નીકળશે તેવું પણ વેપારીઓમાં લાગી રહ્યું છે. ત્યારે સામાજિક એકતા સમિતિ દ્વારા દર વર્ષે ગારિયાધાર રોડ હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે ફટાકડા સ્ટોલનું સામૂહિક આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે અને તેની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે વેપારીઓ સાથે બેઠક બાદ સ્ટોલ ફાળવવામાં આવશે, જેની કામગીરી ગારિયાધાર રોડ હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવી છે. 100 જેટલા સ્ટોલ બનાવવાની કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે અને ટૂંક સમયમાં કામગીરી પૂર્ણ થયા બાદ સ્ટોલ ફાળવવામાં આવશે અને પાલીતાણાના શહેરીજનોને ફટાકડાની ખરીદી માટે ગારિયાધાર રોડ હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે સ્ટોલ મળી રહેશે. ત્યારે હાલ કામગીરી શરૂ કરવામાં આવી છે. રવિવારને 11 કલાકથી કામગીરી શરૂ કરાઈ છે.